કે કાળી અંધારી એ આમાં કાંઈ સૂઝે નહીં, એવી વરણ માથે પડી રાત.
પણ જાગતી જો તું મઢડા ટીંબે, માડી આયુ ઉગી પરભાત.
અમારે તો સોનલ બીજેથી નવું વરસ થાય એટલે બધાને જય માતાજી નવા વરસના. અરે જાગતી જો તું એ અમાણે મઢડે ટીંબે, એ તું આયુગી પરભાત, લાખા શીર લોબડી વાળી.
કે વાઈ છે કળિયુગ નાવા સમરુ માતા આઈ સોનલમાં.
કે હોય ગુના જો એ દિનાત ના માડી, અને અમાણા ચારણો કે રે ભાગ.
પણ ઝીલોય શક્તિ વણતણો અને અમે ચારણ ચૂકી જાત, પણ જન્મી જન્મી નો હોત જગતમાં એ અમાણી મઢડે સોનલમાં.
મોઢે બોલું માં તો મને હાચોય નાનપણ હાંભરે, અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. કાગ બાપુનો આ દુહો માની મમતા વિશે લખાયો છે. અને આજે આપણે ગીર મધ્યે આવ્યા છે અને ગીર મધ્યે આવેલા તાલાળા તાલુકાના ધાવા ગીર મુકામે સોનબાઈ માના જન્મોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે આપણી સાથે ચારણ ગઢવી સમાજના બે નવ લોહિયા કલાકારો, જેમના કંઠને કુદરતે કળા બક્ષી છે અને એવો મીઠો સ્વાદ છે કે આપણે સાંભળ્યા જ કરીએ, આપણી સાથે જોડાયા છે રામસિંહ ચારણ. સીધા રામસિંહ ચારણ સાથે જ વાત કરશું. રામસિંહભાઈ, આજે સોનબાઈ માના જન્મોત્સવ પ્રસંગનું આયોજન છે, શું કહેશો?
પહેલાં તો બધાને અમારે તો સોનલ બીજેથી નવું વરસ થાય એટલે બધાને જય માતાજી નવા વરસના. સોનબાઈ માનો તો બીજ તો એકસો ને બેમી આ બીજ છે, પણ અમારા તાલાળા તાલુકાના ચારણ સમાજ દ્વારા આ સાતમી સોનલ બીજ અહીં ઉજવીએ છીએ. ધનભાગ આ ધાવાની ભૂમિકાને કહેવાય છે કે આજ માણસ કહે ને કે જ્યાં રામ હોય ને ત્યાં અયોધ્યા હોય, તો જ્યાં બીજ હોય ને ત્યાં મઢડા હોય.
હમ
જ્યાં બીજ હોય સોનબાઈ માની એ મઢડા એક ધામ થઈ ગયું, એટલે વરહે એક ધામ સોનબાઈ માનું થાય. એટલે બીજું તો કંઈ નહીં, પણ ભગત બાપુની એક બે કડીની મને યાદી થાય અટાણે કે કાળી અંધારી એ આમાં કાંઈ સૂઝે નહીં, એવી વરણ માથે પડી રાત. કાળી અંધારી એ આમાં કાંઈ હુજે નહીં, એવી વરણ માથે પડી રાત. અરે જાગતી જો તું મઢડા ટીંબે, અરે જાગતી જો તું એ અમાણે મઢડે ટીંબે, એ તું આયુગી પરભાત, લાખા શીર લોબડી વાળી, અને ભજા તું વેળિયા વાળી. અને ભગત બાપુની એક કડીની આ મને મને બહુ ગમે છે કે હોય ગુના જો એ દી નાતના માડી અને હમણાં ચારણો કે રે ભાગ હોય ગુના જો. એ જી નાતના માડી અને હમણાં ચારણો કે રે ભાગ. એ ઈ બધાયને છોડી મેલ જે અંબા, એ હું એકલો ભોગવું કાગ માડી, હું તા એટલું માગા અને પાયે તું વીપળી લાગા. એટલે આ સોનબાઈ માનો ભાગ ભાવ ગાય છે કવિ કાગ બાપુ ને ભાઈને. હવે.
બીજા એક કલાકાર છે, નવયુવાન છે, એમની સાથે વાત કરીએ. સોનબાઈ માના જન્મોત્સવનો કાર્યક્રમ છે, કંઈક ભાવ પ્રગટ કરવો હોય, માને યાદ કરવા હોય.
તોય માડી વ્રત લીધું વરુડી તણું, અન ધન ધન દેવાઈ દાન, પણ લેવાના ઈ લેવાના એવા નહીં. એ મારી ધન ધન સોનલ માત, પણ ઝીલોય શક્તિ વણતણો અને અમે ચારણ ચૂકી જાત, પણ જન્મી જન્મી નો હોત જગતમાં એ અમાણી મઢડે સોનલ માત. કે વાઈ છે કળિયુગ નાવા સમરુ માતા આઈ સોનલમાં, ઉગમણા બારના સોનલ આયના ઓરડા, અમે સોનલમાં તારા નાના નાના સોરુડા. વાય છે કળિયુગ નાવા સમરુ માતા આઈ સોનલમાં, આપા હમીરને રાણલ માત છે, ગંગા જેવો અવતાર હોનલ માત છે. વાય છે કળિયુગ નાવા સમરુ માતા આઈ સોનલમાં, વાય છે કળિયુગ નાવા સમરુ માતા આઈ સોનલમાં.
કાગ બાપુના શબ્દોમાં જો કંઈ બોલવું હોય તો કાગ બાપુનું લખેલું કંઈક મા વિશે.
કે કાળી અંધારી આમાં કાંઈ સૂઝે નહીં અને વરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ સૂઝે નહીં અને વરણ માથે પડી રાત, પણ જાગતી જો તું મઢડા ટીંબે માડી આયુ ઉગી પરભાત. લાખા હર લો બડિયાળી, અરે ભજું તું ને ભેળિયા વાળી, એ સોનલ માયાબ કપાળી અને પોતાવત પાળવા વાળી.
સફાખરા ગાવ છો?
ના ના,
સફાખરા નહીં તો દુહા છંદમાં બીજું કંઈ?
કે આવડ તારી આણ અને લાજાળું ઈ લોપે નહીં, પછી ભરે ભરે નહીં ડગલું ભાણ. અરે આ તો કર્મે કચ્છપ રાવું.
વાહ, ખૂબ સરસ. ભાઈ હતા કે જેમણે માનો ભાવ પ્રગટ કર્યો. સોનબાઈ માનો પ્રસંગ છે અને બધા જ ચારણ ગઢવી સમાજના લોકો આ પ્રસંગને માણવા માટે ઉપસ્થિત થયા છે. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.